હું કોણ? જંગલનો રાજા સિંહ. જે શિકાર મળે ને ઝટ કરી જાઉં.
બકરીને ભાળી સિંહ શિકાર કરે છે, એને માર નાખે છે, એને ખાઈ જાય છે.
મારું પેટ હવે ભરાઈ ગયું, હવે મારે ઘડીક આરામ કરવો છે.
સિંહભાઈ તો કેટલું બધું ખાઈને ઝાડની નીચે આરામ કરવા બેસી ગયા. એની સાથે રહેતો તો શિયાળિયો, એનો મિત્ર.
હું કોણ? શિયાળ ગામ સાંકળિયા. સિંહનો પડેલો શિકાર હવે હું ખાઈશ.
સિંહનો વધેલો ખોરાક શિયાળભાઈ મફતમાં ખાતા અને મોટા પાડા જેવા થઈ ગયા.
હવે મારું પેટ ભરાઈ ગયું છે, હવે હું ઘડીક આરામ કરવા વયો જાઉં.
આવી રીતે વધેલો ખોરાક શિયાળભાઈ ખાઈને મોટા ટબ્બા જેવા થઈ ગયા. થોડા દિવસ પછી સિંહ ઘરડો થાય છે અને શિયાળને બોલાવે છે.
શિયાળ, શિયાળ, ખોરાક મફતમાં જા.
હા, બોલો. મને થોડું ખોરાક પકડતા આવડે.
તો હું નકરું મફતમાં જ ખાવું.
નહીં. જો પેલેથી ને સસલું આવે છે, તેને આપણે ખાઈ જઈશું. તમે ઘડીક મરી જવાનું નાટક કરો.
શિયાળના કહેવા મુજબ સિંહભાઈ તો મરવાનું નાટક કરે છે. સામેથી સસા રાણા આવે.
કેમ શિયાળભાઈ, કેમ રહો છો?
જો પેલો સિંહ મરી ગયો છે, તેથી સિંહ મરી ગયો છે, તમે તેથી મને દાટવામાં મદદ કરશો?
કાંઈક ગડબડ છે. અત્યારે તો સિંહની પૂંછડી ખસેડવાનું છે, મરી ગયેલા સિંહની તો પૂંછડી હલતી હોય.
આટલું સાંભળી સિંહભાઈ પૂંછડી હલાવવા લાગ્યા. સસલાભાઈ આખી યુક્તિ સમજી ગયા અને ભાગી ગયા.
એ સિંહ, ઊભો થા, તારાથી ને ઓલો સસલો વયો ગયો, હવે રે ભૂખ્યો.
સરસ.
મરેલો મરેલો સિંહ થોડો કોઈને પૂંછડી હલાવે.
તાલી પાડી દો બધા.